નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 31-7-2024ના રોજ halvad માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસનો ભાવ રૂપિયા 1450થી લઈને 1450 સુધીનો જ બોલાયો અને આવક નોંધાઈ 40 મણ. જીરુનો ભાવ રૂપિયા 4350થી લઈને 4950 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 860 મણ. વરિયાળીનો ભાવ રૂપિયા 950થી લઈને 1282 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 2341 મણ. એરંડાના ભાવ રૂપિયા 1140થી લઈને 1191 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 630 મણ. ઘઉંનો ભાવ રૂપિયા 500થી લઈને 550 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 174 મણ. તો તલના ભાવ રૂપિયા 2100થી લઈને 2500 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 6842 મણ. રાયડાના ભાવ રૂપિયા 928થી લઈને 928 સુધીના જ બોલાયા અને આવક નોંધાઈ 48 મણ. તો રાઈના ભાવ રૂપિયા 1155થી લઈને 1155 સુધીના જ બોલાયા અને આવક નોંધાઈ 2 મણ. ધાણાના ભાવ રૂપિયા 1303થી લઈને 1402 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 201 મણ. મગફળીના ભાવ રૂપિયા 1050થી લઈને 1125 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 130 મણ. સિંગદાણાના ભાવ રૂપિયા 1200થી લઈને 1345 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 198 મણ. તો જુવારના ભાવ રૂપિયા 800થી લઈને 837 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 36 મણ. રજકોના ભાવ રૂપિયા 2000થી લઈને 3700 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 6 મણ. તો ગવારના ભાવ રૂપિયા 925થી લઈને 1044 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 136 મણ.